દુષ્કર્મની ઘટના, તેની ક્રાઇમ સ્ટોરી અને તે વાત કરવાથી પણ હવે રૂવાડા ઊભા થઈ જાય છે, કારણ કે દરરોજ સવાર પડે અને ક્યાંક કોક છોકરી સાથે ન થવાનું થયું હોય. દુષ્કર્મની ઘટના જ્યારે અમારી સામે આવે ત્યારે પણ અમારા પગ નીચેથી જમીન ખસકી જાય, કારણ કે કોઈ પણ નરાધમ એટલી અંશે પોતાની જાતને છૂટ આપી દે છે અને તેની સાથે તે કાંઈ પણ કરી શકે તેવા કૃત્યો કરી અને તે ફરાર થઈ જાય છે. ત્યારે ફરી એક વખત એવી જ દસ વર્ષની બાળકી સાથેની દુષ્કર્મની ઘટનાની સ્ટોરી આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. Bharuch જિલ્લો આમ તો આદિવાસી પટ્ટો લાગુ પડે એટલા માટે, અને આદિવાસી પટ્ટાની જ્યારે દુષ્કર્મની ઘટના યાદ આવે તો સૌથી પહેલાં આપણે દાહોદમાં બનેલી શિક્ષકે કરેલી દુષ્કર્મની ઘટના યાદ આવી જાય, જે બાદ અનેક વસ્તુ થઈ હતી, અનેક રીતના એ બાળકી ઉપર આ નરાધમ શિક્ષકે કર્યું હતું. ત્યારે ફરી એક વખત ભરૂચમાંથી દસ વર્ષની એક બાળકી ઉપર દુષ્કર્મની ઘટના સામે આવી છે. ભરૂચની jhagadiya જીઆઈડીસીમાં એક વ્યક્તિ કામ કરી રહ્યો હતો. મૂળ પોતે ઝારખંડનો હતો અને ત્યાં પોતાનું ગુજરાન ચલાવતો હતો. અનેક સમય વીતી જાય છે, એકલતાનો જ્યારે પોતાને અહેસાસ થવા લાગે ત્યારે એના મનમાં જાણે કે હવસની ભૂખ ઊભી થઈ ગઈ હોય તેમ લાગ્યું, કારણ કે એક બાળકી ત્યાં રમી રહી હતી અને એ જ વિસ્તારની અંદર એ બાળકીને જોઈ જાય છે, પોતાના મનની હવસ જાગી જાય છે અને પછી તે બાળકી એકલી રમી રહી હતી એટલા માટે થઈ અને તેની એકલતાનો લાભ લઈ તેની સાથે દુષ્કર્મ આચરે છે. ના માત્ર દુષ્કર્મ જ, પરંતુ તેના મોઢા ઉપર પણ એટલા જ ઘા ઝીકવામાં આવે છે અને તે બાદ તેને એક રાક્ષસ વૃત્તિ પોતાની અંદર હોય તે રીતના તેની સાથે આ પ્રકારનું કૃત્ય કરી અને ઝાડી ઝાંખરામાં તેને ફેંકી દે છે. પરંતુ કુદરતને કરવું અને આ છોકરી નિર્દોષ છે જ, ભોળ પણ છે જ અને કુદરત હંમેશા તેની સાથે હોય છે. ત્યારે આ વાતની જાણ એના માતા પિતાને થઈ ગઈ ને છોકરીનો જીવ બચી જાય છે. પરંતુ ગંભીર હાલતની અંદર આ પ્રકારનું દુષ્કર્મ દસ વર્ષની બાળકી ઉપર જ્યારે થાય ત્યારે કોઈ પણને વિચાર આવે કે આને હવે જીવવું મુશ્કેલ થઈ જતું હશે, પરંતુ ભગવાને લાજ રાખી લીધી અને અંતે એના માતા પિતાને ખબર પડી, ત્યાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જે બાદ ત્યાં પોલીસનો કાફલો પણ પહોંચી ગયો અને તે બાદ પોલીસને એમ થયું કે આ સખત ગંભીર ગુનો છે અને આ પ્રકારના નરાધમો બેફામ રીતના એ વિસ્તારમાં ફરી રહ્યા હોય તો તેના ઉપર રોક લગાડવી પણ જરૂરી બની જાય છે. પોલીસે અલગ અલગ છ પ્રકારની ટીમ બનાવી અને આ નરાધમને પકડવા માટેની કામગીરી હાથ ધરી લીધી હતી. એટલી જ વારમાં બાળકીની તબિયત વધારે નાદુરસ્ત થવા માંડી, જે માટે તેને વડોદરા અત્યારે શિફ્ટ કરવામાં આવી છે.
આ ઉપરાંત જ્યારે પોલીસની વિવિધ છ ટીમ કામ કરી રહી હતી ત્યારે જ આ નરાધમ, આ રાક્ષસ, આ પાપી માણસ ઝડપાઈ જાય છે. જે બાદ સમગ્ર મામલાને લઈને પોલીસ શું કહી રહી છે સાંભળો.
ગઈકાલ સોળ બાર બે હજાર ચોવીસના રોજ jhagadiya જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક દસ વર્ષની ઉંમર જેટલી બાળકી ઉપર દુષ્કર્મ, અપહરણ તથા પોક્સો મુજબના ગુનોની ઘટના બનેલ, જેમાં પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી બાળકીની ગંભીર ઈજાઓને ધ્યાનમાં લઈ બાળકીને તાત્કાલિક સઘન સારવાર મળી રહે તેના માટે પ્રયત્ન કરેલ તથા ડૉક્ટરની ટીમ સાથે કોર્ડિનેટ કરી Bharuch સિવિલ ખાતે સારવાર માટે પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. ત્યારબાદ ઈજાઓ ગંભીર હોવાથી તેને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે તબદીલ કરવામાં આવેલ. ત્યાં એની સારવાર સઘન ચાલુ છે તથા હાલમાં તબિયત અમને જ્યાં સુધી માહિતી મળે ત્યાં સુધી સ્ટેબલ છે. ત્યારબાદ આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી શકમંદોને ગણતરીના કલાકોમાં રાઉન્ડ અપ કરવામાં આવેલ અને તેમની આગવી રીતે પૂછપરછ કરી, ઇન્ટ્રોગેશન કરી અને આરોપીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવેલ. આ આરોપી જે છે એ ઝારખંડનો છે. શ્રમિક બાળકી જે કોલોનીમાં રહે છે તેની આજુબાજુના ના ખોલીમાં રહે છે અને એનું નામ છે વિજયકુમાર શ્રી રામાશંકર પાસવાન, ઉંમર છત્રીસ વર્ષ. તે થર્મેક્સ કંપનીમાં શેન્ટિંગ હેલ્પર તરીકે કામગીરી કરતો હતો અને મજૂરી કરી અને લોખંડને વીણવાનું કામ કરતો હતો. ત્યારે એકલતાનો લાભ લઈ આ બાળકી ઉપર બળાત્કાર અને ગંભીર ઈજા પહોંચાડવાનો ગુનો તેણે આચર્યો છે. બાળકીને ગુપ્ત ભાગેથી ગંભીર ઈજાઓ થતી હતી, મોઢાના ભાગે પણ ઈજાઓ હતી, ખૂબ લોહી વહી ગયું વહી ગયું હતું. તેવા સમયમાં તેને રેસ્ક્યુ કરી અત્યારે તેની હાલત ખૂબ સ્ટેબલ છે. પોલીસે બીએનએસ એકસો સાડત્રીસ વન બી, પાસઠ ટુ અને પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી હાલમાં તપાસ ચાલુ છે.
હાલ તો આ પાંત્રીસ વર્ષના દુષ્કર્મના આરોપીને પોલીસે જેલના સળિયા ગણતા કરી દીધા છે અને પોતાએ જે કર્યું છે તેનો કાયદો એને પૂરેપૂરું ભાન કરાવે તેવી હાલ એ દરેક લોકોની માગ હોય છે. ત્યારે આગામી સમયની અંદર આ નરાધમ સાથે શું થાય છે તે જોવું રહ્યું. આ અહેવાલ અમને અમારા સંવાદદાતા વિકી જોશી તરફથી મળેલો છે. તમને શું લાગે છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.